સુરતના ડિંડોલી નવાગામ રેલવે ટ્રેક નજીક એક રાજા નામના યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મોડી રાત્રે ઘટના બની હોવાની ચર્ચાઈ રહી છે.
શહેરના ડિંડોલી પ્રમુખ પાર્ક રેલવે બ્રિજ નીચે રેલવે ટ્રેક પરથી એક યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મરણ જનાર યુવકનું નામ રાજા હોવાનું જાણવા મળ્યું હતું. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરવામાં આવી હતી. અંગત અદાવતમાં ત્રણ જેટલા ઈસમોએ આવી મારામારી કરી હત્યા કરી હતી. ગણતરીના કલાકોમાં ડિંડોલી પોલીસે ત્રણેય હત્યારાઓની ધરપકડ કરી લીધી હતી. મોડી રાત્રે સુરતના ડિંડોલી વિસ્તાર નજીક આવેલ રેલવે ટ્રેક પરથી એક યુવકની લાશ મળી હતી. મોડી રાત્રે ટ્રેનના ડ્રાઈવરે ડેડ બોડી જોઈ કંટ્રોલ રૂમમાં કોલ કરી જાણકારી આપી હતી. આ અંગે માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. રેલવે ટ્રેક પર એક લાશ પડી હતી. ત્રણ હત્યારાઓએ માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કર્યા બાદ મર્ડરની એક્સિડન્ટમાં ખપાવવા માટે લાશ રેલવે ટ્રેક પર ફેંકી દીધી હોવાનું પોલીસ માની રહી છે. હાલ પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે.